કચ્છડો યાદ કરિયા, મુજે ભલે જી વાટો નિરિયા, આયલડી મુજી માં, કચ્છડો યાદ કરિયા.
નમસ્કાર, મોજીલો ગુરુમાં આપ સૌનું સ્વાગત છે. હું છું કલ્પના ખારવા. આજે આપણે વાત કરીશું.
સૌપ્રથમ તો આ માંડવીની રવાડીના ઉત્સવનો અને માંડવીના લોક પરંપરાગત લોકોત્સવનો હું આપના માધ્યમથી સૌ દર્શક મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આપણી સનાતન ભારતીય પરંપરા, એ ભારતીય પરંપરાની અંદર પરમાત્માનું અને સનાતન સંસ્કૃતિનું ખૂબ મહત્ત્વ રહેલું છે. આ 261 વર્ષથી લોહાણા સમાજની આ પરંપરા ચાલી રહી છે. આવતીકાલે ખારવા સમાજની છે, એનાથી પણ જૂની છે. બંને સમાજો રવાડી દ્વારા સમગ્ર માંડવી વિસ્તારમાં ભગવાન મુરલી મનોહર અને ભગવાન સુંદરવર, આ બંને ભગવાનનું સ્વરૂપ ગામની અંદર નગર ચર્ચા કરવા નીકળે છે અને નવા આવેલા નીરના દર્શન કરે છે. તો આ વર્ષોથી પરંપરા ચાલે છે. અનેક લોકો આ મેળાઓમાં આવે છે, અનેક લોકો એમાં ભાગ લે છે અને આપણે સૌ કોઈ ભગવાન પાસે પ્રાર્થના કરીએ કે ભગવાન સૌનું ભલું કરે, સમગ્ર વિશ્વનું કલ્યાણ કરે એવી ભાવના સાથે આજે રથયાત્રાનો, રવાડી એટલે રથયાત્રા, જે પ્રકારે જગન્નાથજીની અંદર રથયાત્રા નીકળે છે એ જ પ્રકારે માંડવીમાં લોહાણા સમાજ અને ખારવા સમાજની રથયાત્રા વર્ષોથી નીકળે છે, સદીઓથી નીકળે છે. તો એ આ પરંપરાનો પ્રારંભ આજે સૌ નગરપાલિકાના અને સંગઠનના, સમાજના સૌ લોકો ઊંચ નીચ, જાતિ પાતિ કોઈ ભાવ વગર બધા જ એક સાથે મળી, હિન્દુ સમાજના સૌ લોકો સાથે મળી અને આ સમરસતાના ઉત્સવનો, લોકોત્સવનો આજે પ્રારંભ થયો છે અને ભગવાન પાસે પ્રાર્થના કરું છું કે ભગવાન સૌનું ભલું કરે.
જન્માષ્ટમીના કૃષ્ણનો જન્મ થઈ જાય પછી કૃષ્ણ ભગવાનને પોતાની ઈચ્છા થાય કે હું દરેક લોકો, દરેક સમાજના લોકો, જે અસ્પૃશ્યતાના દિવસો હતા ત્યારે પણ અમુક લોકો મંદિરમાં આવી નતા શકતા, પણ કૃષ્ણ ભગવાનને પોતાને એમ થયું કે હું બધાને દર્શન આપવા જાઉં અને આપણો જે સનાતન ધર્મની સંસ્કૃતિ પ્રમાણે આપણા વડીલોએ જે રથયાત્રાનું આયોજન કર્યું અને આજે 261મી રથયાત્રાનો દિવસ છે. આ લોહાણા સમાજ એનું આયોજન કરે છે, પણ સનાતન હિન્દુ ધર્મ માટેનો આ રથોત્સવ છે. એની અંદર દેશ અને વિદેશથી લોકો રાહ જોઈને બેઠા હોય છે અને દેશ અને વિદેશથી એ લોકો આ ઉત્સવ માણવામાં આવે છે અને આનંદ ઉલ્લાસથી દરેક જ્ઞાતિના લોકો પર્વ ઉજવે છે.
જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને તમારા મિત્રો સાથે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, કોમેન્ટ તો જરૂર કરજો. તો જોતા રહો Mojilo Guru YouTube channel. ધન્યવાદ.